આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વીડિયો છે અને આ વીડિયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે રોસ્ટિંગના બાદશાહ એવા SM ઠાકોરને તો ઓળખતા જ હશો. અને મિત્રો, તેણે ગઈકાલે પોતાના ઇન્સ્ટાગ્રામમાં જેમ કે SM Thakor ઓફિશિયલમાં તે એક વીડિયો અપલોડ કર્યો હતો અને તે કહ્યું હતું કે આ મારો છેલ્લો વીડિયો છે, હવે હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું, હું કાં તો કેનાલમાં પડીશ કાં તો જે રેલવે હતી ત્યાં કંપાઈશ. એવો મિત્રો એણે એક વીડિયો અપલોડ કર્યો હતો. અને મિત્રો, શેના લીધે એને આવું પગલું ભરવું પડ્યું, શું છે તે મિત્રો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવા જઈ રહ્યા છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો, વીડિયો ગમે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, રોસ્ટિંગના બાદશાહ એવા SM Thakor હંમેશા રોસ્ટિંગના વીડિયો અપલોડ કરતા જ હોય છે અને તેના લીધે તેમના પર કેટલીય વખત પોલીસ કેસ તો થયેલા જ છે. ત્યારે માત્ર મારા ભાઈઓ તમને જણાવી દે કે આ વખતે SM Thakor સાથે જે થયું છે તે સાંભળી તમે પણ ચોંકી જશો. કેમ કે SM Thakor એક છોકરીને બે વર્ષથી પ્રેમ કરતા હતા અને અચાનક જ તેમનાથી ભૂલથી એક એ બંનેનો ફોટો પોતાના ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થઈ ગયો અને તેમણે થોડી જ મિનિટોમાં તે ફોટો ડિલીટ પણ કરી નાખ્યો. પરંતુ મિત્રો, અમુક એવા લોકો છે જેમણે એ ફોટો લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યો, જેના લીધે મિત્રો અત્યારે SM Thakor છે તેમને તેમના જે મમ્મી પપ્પા છે તેઓ ધમકીઓ આપી રહ્યા છે અને કહી રહ્યું છે કે એસએમ તે કેમ આવું કર્યું. અને મિત્રો, એના લીધે SM Thakor જે છે તે ખોટું પગલું ભરવા જઈ રહ્યા છે એવું મિત્રો એ વિડીયોમાં કહી રહ્યા છે. તો મિત્રો, આ જે વીડિયો વિશે તમને જણાવી દે કે SM ઠાકોરે ખોટું પગલું ભર્યું છે કે નથી ભર્યું, તો મિત્રો અમને એવું લાગી રહ્યું છે કે હજી સુધી એવા કોઈ સમાચાર આવી રહ્યા નથી, SM ઠાકોરને કંઈ થયું નથી એવું મિત્રો અમને જાણવા મળી રહ્યું છે. તો બસ મારા ભાઈઓ આટલો જ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.